અંકલેશ્વરની શ્રીમતી પુષ્પાવતી દેવીદાસ શ્રોફ સંસ્કારદીપ વિદ્યાલયમાં કે પટેલ કેમો ફાર્માના સૌજન્યથી આઉટડોર જીમ્નેશિયમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં કે પટેલ કેમા ફાર્માના જીતુ પટેલ, ગિરીશ પટેલ, નિલેશ પટેલ, મહેન્દ્ર પટેલ અને વિરાજ પટેલે હાજરી આપી બાળકોને કસરત કરવાનું શું મહત્વ છે એના વિશે સમજ આપી હતી. આ પ્રસંગે સંસ્કારદીપ ટ્રસ્ટના અધ્યક્ષ એન કે નાવડિયા, મંત્રી હિતેનભાઈ તથા ટ્રસ્ટી અને શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો.
હેલ્થની દ્રષ્ટિએ જ, because આજની તારીખમાં હેલ્થ ફર્સ્ટ એ જ આપણો સ્લોગન ઊભો કરવાનો છે. બાળકોમાં ખાસ બાળકોમાં મહેનત કરશું તો આગળ સુધી વધારે લાંબુ ચાલશે, છોકરાઓની હેલ્થ સારી રહેશે, વેલ્થ સારી રહેશે, એજ્યુકેશન સારું રહેશે. અને અમે આ સ્કૂલ સાથે વર્ષોથી જોડાયેલા છે. અહીંયા સ્કૂલમાં જે વોકેશનલ ટ્રેનિંગ સેન્ટર છે, ગર્ભ સંસ્કાર છે, સોલાર છે. જ્યારે પણ નાવડિયા સાહેબ આવે છે અમારી પાસે, એટલે અમને ખુશી થાય છે કે આમાં સ્કૂલને સપોર્ટ કરવા માટે. Thank you.